નમસ્કાર દર્શક મિત્રો, હારીજસમીહાઇવેઆઇટીઆઇકોલેજપાસેલક્ઝરીબસપલટીજતાઅકસ્માતસર્જાયો. એક્ટિવા ચાલક યુવાનને બચાવવા જતા લક્ઝરી પલટી મારી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક્ટિવા ચાલક યુવાન સહિત બે લોકોના ઘટના સ્થળે મોત. અકસ્માતમાં ઇજાગ્રસ્તને 108 મારફતે સારવાર અર્થે ધારપુર ખસેડાયા. શંખેશ્વરથી વડીલ વંદન કાર્યક્રમ પતાવી પરત ફરતા દરમિયાન હારીજ પાસે નડ્યો અકસ્માત. લક્ઝરીમાં સવાર પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજના લોકો કાર્યક્રમમાંથી પરત ફરતા બની ઘટના. મૃતક એક્ટિવા ચાલક યુવાન સરવાલ ગામનો મહેશજી ઠાકોર હોવાનું આવ્યું સામે. અકસ્માતને પગલે સરકારી હોસ્પિટલમાં લોકો ઉમટી પડ્યા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા વસંત કડિયા, પાટણ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પોતગામ લેવા પાટીદાર સામાજિક પરિષદ આપતજન મિલન સમારોહ તારીખ 9, 1 અને 10 1 જાન્યુઆરી 2026, શનિવાર અને રવિવાર બપોરે 1થી 1:30ના ગાળામાં અમે જમણવાર કરી અને સન્ડે જવા નીકળેલા. બસ નંબર 1 અને હારીજની નજીકની અંદર હારીજ આવતા, હારીજ લગભગ પહોંચતા વચ્ચે કોઈક સાધન વચ્ચે આવી ગયું અને એના કારણે એક્સિડન્ટ થયો. અમારી બસ પલટી ખાઈ ગઈ. સિરિયસ છે અને બાકીના બધા જે થોડું ઘણું વાગેલું છે. બસમાં લગભગ 37થી 39, ચોક્કસ આંકડો ખબર ને, બીજા બહુ વધારે વાગ્યું હતું, એમાં એક જણ લગભગ ઓફ થઈ ગયો.
એક વ્યક્તિ ઓફ થઈ ગયો છે.
હા, ત્રણ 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 જણ, ત્રણ જણ, એમાં એક ઓફ થઈ ગયો એ અને બે હજી ગંભીરનું ખરા, બાકી બધાને થોડું ઘણું વાગ્યું.
પટેલ, હું સંડેરનો વતની છું. આ પ્રોગ્રામ શંખેશ્વર મુકામે વડીલ વંદનાનો કાર્યક્રમ 70 વર્ષથી ઉપરના માણસો એટલે બહેનો અને ભાઈઓનો કુલ 800 માણસો હતા અને એમાંના સન્ડેની પહેલા નંબરની બસ કે જેમાં 39 પેસેન્જર હતા. આ વર્તા આવતો ગઈકાલે ગયા હતા 10 તારીખે અમે, અને 11 તારીખે પ્રોગ્રામ પૂરો કરીને જમીન નીકળ્યા ત્યારે હારીજની નજીક વચ્ચે એક્ટિવા સ્કૂટર આવી જતા બસ પલટી મારતા આ બનાવ બનવા પામ્યો હતો. મારી ધ્યાન મુજબ તો હાલ એક જ છે. 18 એક જણને વાગ્યું છે, એમાં કોઈ ગંભીર તો નથી, બધા બોલતા ચાલતા હરતા ફરતા જતા. એક બે જણને માથામાં ઈજા થયેલી છે. બધાને અહીંથી જનતામાં લઈ ગયા છે. અહીંથી જનતા હોસ્પિટલ પાટણમાં ખસેડવામાં આવ્યા છે બધા આરએસથી. વિનોદભાઈ જીવનભાઈ પટેલ.